નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ 24 ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
ભરૂચ તાલુકાના ઝાડેશ્વર ગામે ઝાડેશ્વર ગામ પંચાયત બસ સ્ટેશનથી લઈ નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ છેલ્લા 20 વર્ષથી આ માર્ગનું સમારકામ કે રિપેરિંગ કામ કરવામાં ન આવતા માર્ગ ઉપર માત્ર ખારા પૂરવાની જ કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે. ત્યારે હાલ ચોમાસાના પ્રારંભમાં જ આ માર્ગ ઉપર મસમોટા 1થી 1.5 ફૂટ ઊંડા ખાડા પડી જવાથી સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સવારે શાળા કોલેજે જતા વિદ્યાર્થીઓ પણ આ ખાડામાં પડી જવાની ઘટનાનો ઘટતી હોય છે. ત્યારે સ્થાનિક લોકોને પણ નોકરી ધંધે રોજગાર અર્થે જતા લોકોને પણ આ માર્ગ પરથી પસાર થતી વખતે ઘણા લોકો બાઇક કે પછી ચાલીને પસાર થતા હોય તેવા લોકો પણ અનેકવાર અહીં લપસી જવાથી કે ટુ વ્હીલર બાઇક પર પડી જવાની ઘટનાઓ વારંવાર ઘટતી હોય છે અને કેટલાક લોકોને તો ભારે ઈજાઓ પણ પહોંચતી હોય છે. ત્યારે આને લઈ સ્થાનિક લોકોએ વારંવાર ઝાડેશ્વર ગ્રામ પંચાયતને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ ઝાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર સોસાયટીના રહીશો પાસેથી મસ્ત મોટા વેરાજ વસૂલવામાં ઇન્ટરેસ્ટ છે. સ્થાનિક લોકોને સમસ્યાનું નિવારણ કરવામાં કોઈ જ પ્રકારનો ઇન્ટરેસ્ટ દેખાતો નથી. આવા સ્થાનિક લોકોએ અનેક પ્રકારના પ્રહારો, આંકડા પ્રહાર કર્યા હતા. ત્યારે આ જ વિસ્તારમાં ઝાડેશ્વર ગામના 4 વોર્ડ આવ્યા છે અને ચારે સભ્ય પણ અહીંથી જ આ રોડનો ઉપયોગ કરી અવરજવર કરતા હોય છે. ત્યારે સ્થાનિક લોકોએ વોર્ડના સભ્યો ઉપર પણ તેઓનો આક્રોશ ઠાલવ્યો હતો. તેઓ કહેતા તેઓએ સભ્યને પણ આ રોડ ઉપર ઉપયોગ કરતા હોય છે તો શું તેઓને પડેલા ખાડાઓ નજરે નહીં પડતા હોય? આવા અનેક આક્ષેપો ઝાડેશ્વર ગ્રામ પંચાયત ઉપર સ્થાનિક લોકોએ કર્યા હતા. ત્યારે સ્થાનિક લોકોની એક જ માંગ છે કે આવનાર દિવસોમાં હાલ વરસાદે વિરામ લીધો છે તો વહેલી તકે આ રોડના સમારકામ કરવામાં આવે, જેથી કરી રોડ પરથી પસાર થતા વિદ્યાર્થીઓ, ધંધે રોજગાર જતા લોકોને કોઈ જ પ્રકારની જાનહાનિ ન થાય. તેને ધ્યાનમાં લઈ આવનારા દિવસોમાં વહેલી તકે આ રોડનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે. Bureau reporter Arsibhai Ahir, Upleta.
Rajubhai Bhatt, Manasnagar. Jadeshwar બસ સ્ટેન્ડથી જીએનએફસી ચોકડી સુધીનો રસ્તો અધિકારીઓ જાતે આવીને જોઈએ તો ખબર પડે કેટલી સોસાયટી.
કેટલા ટાઈમથી ખરાબ છે?
આ વરસાદ પડ્યો તારનું જ ચાલુ,
અહીં કોઈ રિપેર કરવા નથી આવતો?
કોઈ નહીં. એક વખત કંઈ આ મટોડું થોડું કંઈ કપચા લાખી ગયેલા, પછી કંઈ નહીં. પછી થોડી પેલું એનું ઝારું લાખી ગયા. અત્યારે જુઓ તો ખબર પડે, અધિકારીઓ કોઈ અહીંયા આવું જ નથી. જલ્દી થાય એવી આશા રાખીએ, નહીં તો અમારે આગળ આવવું પડે. તા.
એટલે હું હરિઓમનગરમાં રહું છું. મારું નામ કુંવરજીભાઈ પરમાર. આપણે ઝાડેશ્વરથી બસ સ્ટેન્ડથી જે રોડ છે હનુમાન મંદિર સુધી, એની હાલત અત્યારે બહુ બહુ ખરાબ છે. તમે લોકો જો જાતે જો જોવા આવો ને તો તમને ખબર પડે કે એકવાર મોટરસાઇકલ કાઢી લો તો તમને ખ્યાલ આવે કે રોડ કેવો છે અને એમાં પબ્લિક કેટલી પડે છે ખાડામાં, અને છોકરા ટ્યુશન જવાવાળા સાયકલો સાથે પડે, ચોપડા સાથે પડે છે.
એકવાર ખાડા ખાડા પૂરી જાય છે, એક વરસાદ થાય એટલે ખાડા બધા હતા એની સ્થિતિમાં થઈ જાય છે. કોઈ વ્યવસ્થિત કામ નથી. એક બાજુ ગટર લાઈન નાખી છે, બીજી બાજુ પાઇપલાઇન નાખી છે પાણીની, વચ્ચે ખાલી રોડ છે અને એની બરોબર રોડ ફરી બધી શેરીઓ કરતાં રેડ ઊંચું કરી દીધો છે, એટલે બધાના ફરિયામાં પાણી આવી જાય છે.
नाम पूर्णिमा पारिक है। मैं 20 साल से यहाँ रह रही हूँ। जब मैं आई थी यहाँ तब रोड बना था, उसके बाद कभी रोड नहीं बना। हमको ऐसे लगता है कि हम जिस पार्टी को देते हैं तो हम उनसे आशा रखते हैं कि ये रोड बनना चाहिए, फिर भी ये रोड नहीं बना। ये ઝાડેશ્વર हमारे ग्राम पंचायत में आता है, तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो। और इस रोड की ऐसी हालत है कि हम पैदल चलना तो मुश्किल है, गाड़ी भी चलानी मुश्किल है, तो फोर व्हीलर भी नहीं चल पाता है। फोर व्हीलर में डगमग डगमग होता है। ऐसा लगता है कभी कोई प्रेग्नेंट लेडी गई तो शायद यहीं पे सब कुछ हो जाएगा, ऐसा रोड हो रहा है ये। तो मैं सरकार से विनती करती हूँ कि इस रोड को जल्दी से जल्दी ठीक कराइए। Thank you.
મારું નામ નયન પંડ્યા છે. હું મેઘદૂત ટાઉનશીપમાં રહું છું. અમે અહીંયા આગળ વર્ષોથી રહીએ છીએ. ઝાડેશ્વર ગ્રામ પંચાયત તરફથી અમને કોઈ સુવિધા મળતી નથી. આ તમે જુઓ છો, આ રસ્તો વરસાદની અંદર લોકો હાલતા ચાલતા પડી જાય છે. બાઇક લઈને, ગાડી લઈને જવું પણ અઘરું છે. પાણી ભરાઈ જાય છે. તમે અમારી જોડે વેરો આપીએ છીએ, બધું ભરીએ છીએ, પણ ઝાડેશ્વર ગ્રામ પંચાયત, ભાજપ, વિકાસ, આ વિકાસ છે નરેન્દ્ર મોદીનો. ભાજપના નરેન્દ્ર મોદીના નામ ઉપર જ આ વોટ મળે છે. અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી. ગટરના પાણી ભરાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઝાડેશ્વર ગામનો તમે રસ્તો જોઈ આવો, ગટર, વરસાદી ગટર છે સાઈડની અંદર. અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગળા નાખીને. વરસાદનું પાણી, ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી અંદર ઉભરાય છે. તો અમારી વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને, બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે, અમારી હાલત જોવે. બસ એટલું નહીં કે ચૂંટણીના ટાઈમે આવું આશ્વાસન આપીને જવું અને બસ કુણીએ ગોળ લગાવીને જતા રહે છે આ લોકો. અત્યાર સુધી આટલા વર્ષોથી, મારા 25 વર્ષ થઈ ગયા છે અહીંયા આગળ રહે, પણ કોઈ દર વિકાસ થયો નથી. હવે માન્ય શ્રી સરકારશ્રીને કે હવે કહીએ છે કે અહીંનો અમારો એ પ્રશ્ન જે પાણીનો હલનો, રસ્તાનો, ગટરનો છે તે અમારું આ પૂર્ણ કરે.
શું માંગ છે તમારી?
વર્ષોથી આવો જ છે અને કે અમે છેક વડોદરાથી આવું છું. એક એક રસ્તા સિટીમાં ટચ થવાના, એક એક રસ્તા આવા છે, પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી.
ખાડા કેટલા ઊંડા છે, કેવો લાગે છે તમને ગાડી ચલાવો છો તો?
અરે ગાડી ચલો તો હમણાં પડી જાઉં, હમણાં પડી જાઉં એવું જ થાય. કઈ ઘડીએ ગબડી જઈએ તો ખબર ના પડે એવું જ છે. અને પાણી હોય તો ખ્યાલ જ નથી આવતો કે કયો રસ્તો અંદર ક્યાં ખાડો હશે ખબર જ નથી પડતી.
આ માટે ભાજપના વિકાસને આપ શું કહેશો?
વિકાસ તો છે, જો એના વિરુદ્ધ તો નહીં બોલું, ભાજપની વિરુદ્ધ નહીં બોલું. એમાં એનો સરકારનો કંઈ નથી. આ જે જગ્યા કોણ રોડ બનાવે છે, શું છે, એમાં સરકારને કોઈ લેવા દેવા નથી. જો એવું છે, મારું નોલેજ એવું કહે છે, પછી ખબર નહીં. બાકી સરકારને કોઈ લેવા દેવા નથી. આ જે ગ્રાન્ટ ફાળવે છે, ક્યાં જાય છે, એ બધું એ છે એમ કે કોને રોડ બનાવવાની સત્તા છે એને કે ખરેખર બનાવવું જોઈએ. કારણ કે એક એક રસ્તા તમે જુઓ, તુલસીધામ સાઈડ જાઓ, અહીંયા જુઓ, આ સાઈડ જુઓ, ક્યાંથી જવું તે ખબર નથી પડતી ને બીકે ને બીકે જ નીકળવું પડે છે, એવું છે. Thank you.